Hi friends, welcome back to my channel. તો આજે ગુજરાતી વ્યાકરણમાં આપણે સંજ્ઞા વિશે માહિતી લઈશું. તો સંજ્ઞાને સમજતા પહેલાં સંજ્ઞાની વ્યાખ્યા સમજવી ખૂબ જરૂરી છે. ભાષાના જે શબ્દો દ્વારા કે કોઈ વસ્તુ, સ્થળ કે ખ્યાલના નિર્દેશ થાય તેને સંજ્ઞા કે નામ કહેવામાં આવે છે. એટલે કે જે શબ્દ વડે પદાર્થ, પ્રાણી, ક્રિયા, ગુણ, લાગણી કે સ્થિતિ ઓળખાય તેને સંજ્ઞા કહેવાય છે અથવા નામ કહેવાય છે. નામને અંગ્રેજીમાં નાઉન કહેવાય છે. નાઉન, નામ, સંજ્ઞાના પ્રકારો. તો ગુજરાતી વ્યાકરણમાં ઘણી જગ્યાએ સંજ્ઞાના પાંચ પ્રકાર આપવામાં આવેલા છે, પરંતુ હકીકતમાં સંજ્ઞાના કુલ છ પ્રકારો છે, જે નીચે મુજબ છે. જોઈએ આપણે. તો પહેલું જોઈએ વ્યક્તિવાચક નામ, એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા. તો કોઈ વસ્તુ, વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે તેને ચોક્કસ નામ આપવામાં આવે છે, તેને વ્યક્તિવાચક નામ કહેવામાં આવે છે. તો મનુષ્યના બધા જ નામ વ્યક્તિવાચક સંજ્ઞા છે. જે આપણે પોતાનું નામ છે એ વ્યક્તિવાચકમાં આવે. ઉદાહરણ તરીકે સાબરમતી ગુજરાતની સૌથી મોટી નદી છે, તો અહીં સાબરમતી એ નામ છે, એટલે કે સંજ્ઞા છે. ભારત મારો દેશ છે, એટલે કે ભારત એટલે કે એક નામ છે, તે સંજ્ઞા છે. ગિરનાર પર્વત જૂનાગઢમાં આવેલો છે, તો શું? તો કે ગિરનાર, તો એ નામ છે, બરાબર. નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન છે, તો એ નામ સંજ્ઞા થઈ. નેક્સ્ટ જોઈએ હવે. તો આ હતી વ્યક્તિવાચક સંજ્ઞા. પછી જોઈએ જાતિવાચક સંજ્ઞા, એટલે કે જાતિવાચક નામ. તો જે નામ આખા વર્ગ કે જાતિ દર્શાવતો હોય તેના નામને જાતિવાચક નામ કહેવામાં આવે છે. કોઈ ચોક્કસ ગામ ડભોઈ એ વ્યક્તિવાચક નામ છે, જ્યારે કોઈ જિલ્લો વડોદરા એ જાતિવાચક નામ છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, સાબરમતી ઘણી લાંબી નદી છે, બરાબર. તો નદી જે થયું એ નદીઓ તો કેટલી બધી હોય, બરાબર. તો નદી એ મતલબ સમૂહમાં હોય, મતલબ જાતિ મતલબ આખા વર્ગને દર્શાવે છે, નદીઓના આખા વર્ગને દર્શાવે છે, બરાબર. તો નદી એ થયું જાતિવાચક નામ. ગુજરાત આપણું રાજ્ય છે, બરાબર. તો આ થયું જાતિવાચક સંજ્ઞા. ભારત આપણો દેશ છે, તો દેશ થયું આપણે જાતિવાચક સંજ્ઞા. લગ્નમાં બધા જ શિક્ષકો ઉપસ્થિત રહ્યા, બરાબર. નામ નહીં દર્શાવ્યું, શિક્ષકો એટલે બધા શિક્ષકો. તો આ હતું જાતિવાચક. પ્રાણીઓ એ પણ જાતિવાચક. વૃક્ષ છે, વૃક્ષનું નામ નહીં અહીંયા આપેલું, વૃક્ષ લખેલું છે, એટલે એ આવે જાતિવાચક. સ્ત્રીઓ, તો એ પણ જાતિવાચકમાં આવે. નેક્સ્ટ જોઈએ, પછી છે બાળક, તળાવ, તો આ છે જાતિવાચકના ઉદાહરણ. પછી ત્રણ નંબર સમૂહવાચક સંજ્ઞા. તો એકથી વધુ વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી ભેગા થઈને બહુવચન હોવા છતાં એક વચનમાં એક સમૂહ બનાવે ત્યારે તેને સમૂહવાચક કે નામ કે સંજ્ઞા કહેવામાં આવે છે. તો હવે એના ઉદાહરણ જોઈએ આપણે.
તો હવે સમૂહવાચકના કેટલાક ઉદાહરણ જોઈએ. તો ગામની સમિતિ આખી બદલાઈ ગઈ. તો સમિતિ જે છે એ સમૂહવાચક સંજ્ઞા છે. રમેશ આખી ટુકડી લઈને લગ્નમાં આવ્યો, તો આ છે સમૂહવાચક. ગાયોનું ધન ગામથી મારી તરફ આવી રહ્યું છે, તો જે ધન શબ્દ થયો એ સમૂહવાચક છે. સમ્રાટ અશોકનું સૈન્ય આગેકૂચ કરી રહ્યું હતું, તો સૈન્ય જે શબ્દ છે એ સમૂહવાચકમાં આવે. ત્યાં તો માનવ મેદની ઉભરાણી છે, તો આ જે છે એ સમૂહવાચક શબ્દ છે. નેતા આવતાની સાથે જ સભા ભરાઈ રહી ભરાઈ ગઈ, તો આ સભા જે થયું એ સમૂહવાચક છે. બીજા કેટલાક ઉદાહરણ જોઈએ. ફૌજ, તો એ સમૂહવાચકમાં આવે. કાફલો, લૂમ, વણઝારા, પ્રજા, મેળો, તો આ બધા સમૂહવાચક શબ્દો છે. હવે નેક્સ્ટ જોઈએ દ્રવ્યવાચક સંજ્ઞા. તો સામાન્ય રીતે જેને માપી અથવા તોલી શકાય પરંતુ ગણી શકાય નહીં તેવા ઘન, પ્રવાહી કે વાયુના સ્વરૂપને દ્રવ્યવાચક નામ અથવા સંજ્ઞા કહેવામાં આવે છે. તો હવે એના ઉદાહરણ જોઈએ. તો સોનું ઘણું કિંમતી વસ્તુ છે, બરાબર? તેને તોલી શકાય પણ ગણી ના શકાય. લોખંડ વડે ઘરની છત મજબૂત થાય છે. પાણી એ મનુષ્ય જીવન માટે જરૂરી છે, બરાબર? પછી ગાડીમાં પેટ્રોલ પુરાવીને જજો, તો પેટ્રોલ એ દ્રવ્યવાચક થયું. માનવ શરીરમાં રક્ત એ કિંમતી પ્રવાહી છે. વાવાઝોડું આવ્યું અને ધૂળ ખૂબ ઉડી, તો આ છે દ્રવ્યવાચકના ઉદાહરણ, બરાબર? નેક્સ્ટ જોઈશું. માનવ શરીરમાં વાળ એ સારું દેખાવા માટે મહત્ત્વ છે, તો વાળ છે દ્રવ્યવાચક. ચંદનનું લાકડું એ ખૂબ કિંમતી વસ્તુ છે. દ્રવ્યવાચક મતલબ ગણી ના શકાય, બરાબર? હવે જોઈએ પાંચમા નંબરનો પ્રકાર, તો ભાવવાચક સંજ્ઞા. તો સામાન્ય રીતે જેને જોઈ કે સ્પર્શી ન શકાય પરંતુ અનુભવી શકાય તેને ભાવવાચક નામ અથવા સંજ્ઞા કહે છે. હવે એના ઉદાહરણ જોઈએ. તો રાહુલની હિંમત જબરી છે, તો એમાં હિંમત છે એ ભાવ દર્શાવે છે. ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જાઓ. લીંબુ સ્વાદે ખાટું છે. ભગવાનને પ્રાર્થના કર કે તે પાસ થઈ જાય. તો આ છે એ બધા ભાવવાચક સંજ્ઞાના ઉદાહરણ છે. ઠંડી, ડર, ગરીબાઈ, દયા, યુદ્ધ, વખાણ, નવાઈ, મૂર્ખાઈ, મીઠાશ. તો આ છે ભાવવાચક સંજ્ઞાના ઉદાહરણ. નેક્સ્ટ પ્રકાર જોઈશું હવે આપણે. તો નેક્સ્ટ છે ક્રિયાવાચક સંજ્ઞા નામ. તો ક્રિયા દર્શાવનાર સંજ્ઞાને ક્રિયાવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. તો ઉદાહરણ જોઈએ એના: રમત, બચત, ઉઘરાણી, ભણતર, શોષણ. તો આ બધા છે એ ક્રિયાવાચક નામ થયા, બરાબર?
ફરી એકવાર જોઈ લો: રમત, બચત, ઉઘરાણી, ભણતર અને શોષણ. તો આ હતા ક્રિયાવાચક નામ. નેક્સ્ટ પ્રકાર જોઈએ. તો હવે સંજ્ઞા વિશે કેટલીક મહત્ત્વની વાતો જોઈએ તો નામના વચન બે ગણાય છે. તો એક એકવચન તથા બહુવચન. તો એક જ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થનું સૂચન કરે છે. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી, વૃક્ષ, નદી, બરાબર. બહુવચન એટલે કે એકથી વધુ વ્યક્તિઓ, પદાર્થો કે વસ્તુઓનું સૂચન કરે છે. તો વિદ્યાર્થીઓ, વૃક્ષો, નદીઓ. આ એક વચન છે વૃક્ષ, નદી તથા બહુવચનમાં આપેલા છે, બરાબર. પછી સંજ્ઞા કે નામ હંમેશા લિંગ ધરાવતા હોય, એટલે કે સ્ત્રીલિંગ અથવા પુલ્લિંગ અથવા નપુંસકલિંગ, બરાબર. પછી વિકારી કે અવિકારી સંજ્ઞા વિશે જોઈએ તો પહેલું છે વિકારી સંજ્ઞા. તો લિંગ કે વચન અનુસાર જે સંજ્ઞાનું રૂપ બદલાય તેને વિકારી સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ જોઈએ તો વિકારી સંજ્ઞા, તો ઉદાહરણ જોઈએ આપણે વાંદરો, વાંદરી, વાંદરું, બરાબર. વાંદરો, વાંદરી, કાંસકો, કાંસકી, ચપ્પુ, ચપ્પા, પંખો, પંખા, બરાબર. તો આ છે બધા વિકારી ઉદાહરણ કારણ વિકારી સંજ્ઞાના ઉદાહરણ. હવે જોઈએ અવિકારી સંજ્ઞાના. તો અવિકારી સંજ્ઞા, તો લિંગ અનુસાર જે સંજ્ઞા રૂપ ન બદલાય અથવા સોરી અર્થાત યથાવત રહે તેને અવિકારી સંજ્ઞા કહેવાય. ઉદાહરણ તરીકે ખેતર, વર્ગ, ઘી, બરાબર. તો આમાં લિંગ ના બદલાય, તો આ છે અવિકારી સંજ્ઞા. નેક્સ્ટ જોઈશું બીજા કેટલાક અવિકારી શબ્દો છે લાડુ, નદી, તો આ બધા અવિકારી સંજ્ઞામાં આવે. પછી મૂર્ત કે અમૂર્ત સંજ્ઞા. તો પહેલાં જોઈએ મૂર્ત સંજ્ઞા. તો જેને કોઈ પણ ઇન્દ્રિય એટલે કે આંખ, સોરી, મૂર્ત અને અમૂર્ત સરખું જ છે. જેને કોઈ પણ ઇન્દ્રિય એટલે કે આંખ, નાક, કાન, સ્પર્શ અને સ્વાદથી અનુભવી શકાય તેને મૂર્ત સંજ્ઞા કહે છે. જેમ કે એના ઉદાહરણ જોઈએ તો જલેબી, બરાબર, તો એ સ્વાદથી અનુભવી શકાય. વાસ, તો એ નાકથી અનુભવી શકાય. ચળકાટ, તો એ આંખથી જોઈ શકાય. તો એ રીતના છે અવાજ, કોમળ, બરાબર. તો આ છે બધી મૂર્ત સંજ્ઞાના ઉદાહરણો. હવે જોઈએ અમૂર્ત સંજ્ઞા. તો હવે જોઈએ અમૂર્ત સંજ્ઞા, જેને કોઈ રંગ, રૂપ, કદ, આકાર, ગંધ આદિ નથી, માત્ર તર્કથી અનુભવી ન શકાય તેને અમૂર્ત સંજ્ઞા કહે છે. તો એના ઉદાહરણ જોઈએ વિચાર, ક્રોધ, દુઃખ, માનવતા અને લાગણી. તો આ બધા છે અમૂર્ત સંજ્ઞા. તો આ હતા સંજ્ઞાના પ્રકારો. તો thank you મિત્રો જોવા માટે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.